ડીસા તાલુકાના નેસડા અને મુડેઠા ગામમાં સાતસો એકસઠ વર્ષથી બખ્તરની પરંપરા અને ભવ્ય અશ્વદોડ યોજાય છે. ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પર્વ એવા ભાઈ બીજના દિવસે નેસડા મુડેઠા ગામમાં સાતસો એકસઠ વર્ષથી અશ્વદોડ યોજાય છે અને આ અશ્વદોડને નિહાળવા માટે દૂર દૂરથી લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. ભાઈબીજના દિવસે નેસડા અને મુડેઠા ગામના રાઠોડ ભાઈઓ શૌર્યની ભાષાને ઉજાગર કરે છે. સમગ્ર ભારત વર્ષના ક્ષત્રિય દરબાર સમાજનો ઇતિહાસ ખૂબ જ ઉજળો જોવા મળે છે. પોતાની જીદ અને નિડરતા માટે જાણીતો રાજપૂત દરબાર સમાજ આજે પણ પોતાની પરંપરાને જાળવી રાખવા મશહૂર છે.
મારું નામ રાઠોડ દલપતસિંહ જાનાજી, ખેતાણી પાટી. સાતસો ને બાસઠ વર્ષથી અમારી આ પરંપરાગત રીત ચાલી આવે છે. સાતસો ને બાસઠમાં વર્ષે આ આ સાલ બખ્તર ધારણ કરવાનો મોકો મને મળ્યો છે.
સાતસો બાસઠમી વર્ષે સૌ
ધર્મની માનેલી બેનને પેપળું મુકામે અમે ચૂંદડી ઓઢાડવા જઈએ છીએ. દર બેસતા વર્ષની સાંજે રાતે નવ વાગે અહીંથી બખ્તર ધારણ કરી અને પેપળું મુકામે જઈએ છીએ. સવારે ભાઈ બીજના દિવસે પરત સવારે નવ વાગે પરત આવીએ છીએ અને ત્યાં અશ્વદોડ યોજાય છે. ત્યાં લાખોમાં લાખોમાં સંખ્યા નિહાળવા ઉમટી પડે છે.
રાજસ્થાનના જાલોરના રાજા વિરમદેવ ચૌહાણ નામના રાજા થઈ ગયા. તે સમયે મુગલોના આક્રમણોથી રજવાડાઓ પણ ફૂટ પડવા લાગી હતી. તે સમયે ઝાલોરના રાજા વિરમદેવ ચૌહાણ પર આક્રમણ કર્યું. તે સમયે તેમની બહેનને બચાવવા માટે વિરમદેવે નાથ બાપજીને સોંપી હતી. ત્યારે નાથ બાપજી અને ચોથબા લાખણી તાલુકાના પેપડું ગામે આવ્યા. ચોથબાની ઉંમર થઈ ત્યારે તેમના લગ્ન ત્યાંના પેપડું ગામના રાજવી પરિવારના દેવીસિંહ વાઘેલા સાથે નક્કી થયા, પરંતુ ચોથબાને કોઈ ભાઈ ન હોવાથી બાજુના ગામ નેસડા અને મુડેઠા ગામના રાઠોડ દરબાર ભાઈઓને જાણ કરવામાં આવી ત્યારે તેમના બહેનના કન્યાદાન આ બંને ગામોના ભાઈઓએ કર્યું હતું. જે પરંપરા આજે પણ નેસડા અને મુડેઠા ગામમાં રાઠોડ ભાઈઓ દ્વારા ભાઈબીજના દિવસે નિભાવી રહ્યા છે. ચોથબાને ધર્મની સાક્ષીએ બહેન માની લગ્ન કરાવ્યા બાદ આ બંને ગામના રાઠોડ ભાઈઓ કે જેઓએ વચન આપ્યું હતું કે અમે આમ તો નહીં આવીએ, પરંતુ ભાઈબીજના દિવસે બખ્તર ધારણ કરીને તમારી ચુંદડી ઓઢાડવા આવીશું, અને તે સાતસો ને એકસઠ વર્ષથી આ બંને ગામના ભાઈઓ નિભાવી રહ્યા છે.
શું કહેશો લક્ષ્મણભાઈ, સાતસો બાસઠમી અશ્વદોડ?
આજે અમારા મુડેઠા મુકામે સાતસો ને બાસઠમી મહા અશ્વદોડ યોજાઈ, જેનો ઇતિહાસ એવો છે કે ઝાલોના રાજા વિરમસિંહની દીકરી ચોથબાને જ્યારે મોગલોએ આક્રમણ કર્યું તેને ત્યારે એમને છુપા રસ્તે એમની ગુજરાત માર્ગે, મતલબ છુપા માર્ગે એમને ચોથ નાથ બાવાને અને ચોથબાને સોંપી દીધા અને નકળંગ ભગવાનનો પાઠ ઇતિહાસ આ છે.
ગુજરાત માર્ગ
એ પેપળું મુકામે આવ્યા અને ત્યાં જૂનો મઢ કહેવાય ત્યાં એ ત્યાં રોકાયા અને પછી ત્યાં ચોથબાના વિવાહ કરવાના થયા ત્યારે એમને કોઈ ધર્મનો કોઈ ભાઈ નહોતો, એટલે મુડે બાજુના ગામ એટલે મુડેઠા અને નેસડામાં રાઠોડ ભાઈઓ વસતા હતા, રાજપૂત. એમને.
બેસતા વર્ષના રાત્રે નેસડા અને મુડેઠા ગામના રાઠોડ ભાઈઓ બખ્તર ધારણ કરીને પેપળુ મુકામે જાય છે અને ત્યાં રાતવાસો રહીને સવારે ભાઈ બીજના દિવસે આ બંને ગામોના ભવ્ય અશ્વદોડ યોજાય છે, જેમાં લગભગ બસોથી ત્રણસો અશ્વો દ્વારા ભવ્ય અશ્વદોડ યોજાય છે. રફતાર અને શૌર્યતાના આ સમન્વયને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. આ દિવસે કાયદો અને સુરક્ષા જાળવવી ખૂબ મુશ્કેલ બની જતી હોય છે, પરંતુ આ અશ્વદોડની ખાસિયત એ છે કે આટલી હજારોની સંખ્યામાં લોકો આવતા હોવાથી કોઈ પોલીસ બંદોબસ્ત હોતો નથી, પણ આ બંને ગામોના ભાઈઓ દ્વારા કરવામાં આવે છે. વર્ષોથી ચાલી આવતી પરંપરાને નિહાળનારા અને નિભાવનારા બદલાતા ગયા, પરંતુ આ પરંપરા અડીખમ રહી છે. વર્ષોથી ચાલી આવતી આ બખ્તરની પરંપરામાં રાઠોડ રાજપૂત કુળના લોકો દ્વારા તલવારબાજી, પટ્ટાખેલ અને હડીલા જોવા મળે છે. જેમ જેમ સમય બદલાતા જાય છે તેમ તેમ વસ્તુઓ બદલાતી હોય છે, પરંતુ આ નેસડા અને મુડેઠા ગામના રાઠોડ પરિવાર માટે તો આજે પણ સમય સાતસો ને એકસઠ વર્ષ થંભી ગયો હોય તેમ આવનારી પેઢીઓ પણ આ પરંપરાને જાળવી રાખી છે. દર વર્ષે ભાઈ બીજના દિવસે યોજાતી આ અશ્વદોડના ઇતિહાસ સાતસો ને એકસઠ વર્ષ જૂનો છે.
અજીતસિંહ મોહબ્બતસિંહ છે. હું મુડેઠાનો રહેવાસી છું અને આ દિવાળીની પરંપરા સાડા સાતસો વર્ષથી ચાલી આવતી છે. અને રાતે અમે બખ્તર અહીંયા ધારણ કરનાર, એમનું નામ છે દલપતસિંહ, બખ્તર ધારણ કરીને ત્યાં જઈએ છીએ અને બેનને શાલ ચૂંદડીનું ઓઢાડવા જઈએ છીએ. અને આ પરંપરા સાડા સાતસો વર્ષથી છે અને ચાલી આવતી છે. અને આ રેસમાં ઘોડા ભાગ લે છે બસોથી ત્રણસો અને સો પણ ઊંટ હોય છે.
અને દર વર્ષે ભાઈ બીજના દિવસે બાજુના ગામ પેપળુમાં ચુંદડી ઓઢાડવા જાય છે. તે અલગ અલગ પાર્ટીના હોય છે, જેના નેસડા ગામમાં સુરતાણી, અભાણી, રાજાણી, જસાણી અને ભોજાણી તથા મુડેઠા ગામમાં ખેતાણી, ભલાણી, રાજાણી અને દુદાણી પાર્ટીના રાઠોડો જતા હોય છે. દર વર્ષે અલગ અલગ પાર્ટીના રાઠોડ ભાઈઓ બખ્તર ધારણ કરીને પેપળુ મુકામે બહેનને ચુંદડી આપવા જાય છે. જેના નેસડા ગામે આ વખતે અભાણી પાર્ટીના રાઠોડ બળવંતસિંહ સેનજીએ બખ્તર ધારણ કર્યું હતું અને મુડેઠા ગામમાં ખેતાણી પાર્ટીમાં રાઠોડ દલપતસિંહ જેણાજીએ બખ્તર ધારણ કર્યું હતું. ભાઈબીજના દિવસે અશ્વદોડને નિહાળવા આજુબાજુના ગામોના નહીં પરંતુ અમદાવાદ, સુરત સુધીના લોકો આ ભવ્ય અશ્વદોડને નિહાળવા આવે છે અને આ બંને ગામોમાં જાણે લોકોનું કીડિયારું ઉભરાયું હોય તેવો માહોલ જોવા મળે છે. મહેશસિંહ રાઠોડ, બનાસકાંઠા.